ભરૂચમાં BIBA Awards 2.0નો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. ભરૂચની હોટલ લોર્ડ્સ પ્લાઝામાં આઈ ઈવેન્ટ્સની પહેલ હેઠળ યોજાયેલ આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લાના વિવિધ ક્ષેત્રોના પ્રતિભાશાળી વ્યક્તિઓ અને બિઝનેસમેનોને સન્માનિત કરવામાં આવ્યા હતા. પ્રકાશભાઈ મોદી, પ્રમુખ, ભરૂચ જિલ્લા ભાજપ, મુખ્ય અતિથિ પદે ઉપસ્થિત રહ્યા હતા અને તેમના શુભ હસ્તે તમામને એવોર્ડ અર્પણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં જેએસએસએસ ભરૂચના નિયામક ઝૈનુલ આબેદીન, ઉડાન પ્રિન્સિપલ સ્કૂલના પ્રમુખ તૃપ્તિ રાઠોડ સહિત 60 જેટલા નામાંકિત વ્યક્તિઓનો પરિચય પ્રસ્તુતિ, એવોર્ડ સમારંભ અને નેટવર્કિંગ ડિનરનો સમાવેશ થયો હતો. આ કાર્યક્રમમાં ફાઉન્ડર અને ક્યુરેટર આઈ ઇવેન્ટના શ્રી રોહિન બાગડેએ જણાવ્યું હતું કે બીઆઈબીએ એવોર્ડ્સનો હેતુ ભરૂચની પ્રતિભા, બિઝનેસમેન અને સિદ્ધિઓને પ્રકાશિત કરવાનો છે, જેથી સ્થાનિક પ્રતિભાને યોગ્ય મંચ મળી શકે. ભરૂચની પ્રતિભા, બિઝનેસ અને સિદ્ધિઓને પ્રોત્સાહિત કરવાનો અમારો આ પ્રયાસ સફળ રહ્યો છે, જે આપણા જિલ્લાના ઉત્કર્ષ અને પ્રગતિ માટે એક પ્રેરણાત્મક પગલું સાબિત થયું છે.
બીબા 2.0, જે ભરૂચમાં એક આગવી પ્રતિભા ધરાવતી સંસ્થા છે અને આ સંસ્થા તરફથી ભરૂચ શહેરના અને જિલ્લાના જે વિશિષ્ટ પોતાના ક્ષેત્રમાં સફળતા મેળવેલી છે, નામના મેળવેલી છે, એવા આર્ટિસ્ટો, ડૉક્ટર્સ, વિશેષ પોતાના પ્રોફેશનમાં આ બધામાં જેમને નામના મેળવી છે, એ લોકોનું આજે અહીંયા સન્માન કરવામાં આવ્યું. ખૂબ ખૂબ અભિનંદનને પાત્ર છે આ સંસ્થા અને જે લોકોને આ એવોર્ડ મળ્યા છે સન્માનના, એ લોકો પણ ખૂબ ખૂબ અભિનંદનને પાત્ર છે. ભરૂચમાં આ સંસ્થા ઉત્તરોત્તર પ્રગતિ કરે અને ભરૂચની પ્રતિભાને બહાર લાવે, ભરૂચના રત્નોને બહાર લાવે, કેમ કે આ ભરૂચના એવા રત્નોને આજે સન્માન કરવામાં આવ્યું છે કે જે ચાર દિવાલોની વચ્ચે હતા અને પોતે બહાર નહીં નીકળી શકતા હતા. એવા રત્નોને આજે ભરૂચમાં બીબા સંસ્થાએ અને એના જે આયોજક છે રોહન, એમને બહાર લાવ્યા છે. આ તમામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું આ સંસ્થાને.